સામાન્ય રીતે લોક માનસમાં એવું કહેવાય કે વિધિના લેખ લખ્યા હોય એને લખ્યા પછી વિધાતા પણ ભૂસી શકે નહીં. અને આપણે ત્યાં સમાજમાં, આપણા કલ્ચરમાં, ભારતીય પરંપરામાં એવું કહેવાય કે વિધાતા જ્યારે કોઈ બાળકનો જન્મ થાય ત્યારે છઠ્ઠીના દિવસે એ એનું ભાગ્ય લખીને જાય. અને એકવાર જ્યારે વિધાતા ભાગ્ય લખી દે પછી વિધાતા પોતે પણ ઇરેઝ કરી શકે નહીં. આવી એક આપણે ત્યાં બહુ જ સ્ટ્રોંગ અને કન્વિક્શન સાથેની માન્યતા છે. પરંતુ ભલે વિધિના લેખ આપણે એને ભૂસી ન શકીએ, પરંતુ દરેક વસ્તુમાં અપવાદ હોય છે. પણ આપણું શાસ્ત્ર કહે છે, ચાર વ્યક્તિ ધારે તો વિધિની લકીરોને બદલી શકે. ચાર વ્યક્તિ. સૌથી પહેલી વ્યક્તિ એ છે કે મારા દ્વારા જો કોઈકનું કષ્ટ દૂર કરવાનો પ્રયત્ન કર્યો હોય, મારા દ્વારા મેં કોઈકને સાચા ભાવથી સાતા પહોંચાડી હોય તો વિધાતાના લેખ ફરી જાય. જેને તમે સાતા પહોંચાડી છે એ વ્યક્તિના હૃદયમાંથી તમારા પ્રત્યે જો આશીર્વાદ નીકળે કે જા બેટા તારું ભલું થાય, અહીંયા વિધાતા પણ કંઈ કરી શકે નહીં. કેવી રીતે એક વ્યક્તિને પહોંચાડેલી સાતા તમારી તકદીરને બદલી શકે?
તમારા કર્મોની લકીરોને ફેરવી શકે. તમારા ચીકણા કર્મો જે તમે બાંધ્યા હોય એ ચીકણા કર્મોને તોડી શકે. કોઈકને તમારા કર્મથી રાજી કરો. તમારા નાનકડા કર્મથી કોઈને પ્રસન્ન કરતા શીખી જાઓ, વિધાતા તમારા લખેલા લેખને ફેરવી નાખે. સાહેબ, જે કરોડો પાઉન્ડથી ન મળી શકે એ જરાક જેટલા આશીર્વાદથી મળી શકે. ભાગ્યની રેખાઓ ફેરવી નાખે, ચહેરાની લકીરો બદલી નાખે, વિધાતાના લેખ ફેરવી નાખે. આટલી તાકાત નાનકડા આશીર્વાદમાં છે. કર્મના ફળ ફરી જાય. નંબર ટુ, સદગુરુના આશીર્વાદ તમારા લેખ બદલી નાખે. ગુરુનો રાજીપો મેળવી લો અને તમારી તકદીર ફરી જાય. કાંઈ કરવાની જરૂર નથી. ગુરુને રાજી રાખતા શીખી જાઓ કે ગુરુની અમી દ્રષ્ટિ પડી અને શિષ્યની કાયાપલટ થઈ ગઈ. ગુરુ કર્મના સિદ્ધાંતોને બદલી શકે, પોતાના નહીં, બીજાના સિદ્ધાંતોને. આ વાત છે. દરેક માણસ કોઈકના આશીર્વાદથી જીવે છે, યાદ રાખજો. કોઈકને ખબર હોય છે, કોઈકને ખબર નથી હોતી. અહીંયા જેટલા લોકો બેઠા છે, એક પણ વ્યક્તિ કોઈક મૂક વ્યક્તિના, કોઈક અજ્ઞાત વ્યક્તિના, કોઈક અવ્યક્ત વ્યક્તિના આશીર્વાદ ન હોય તમે જીવી ન શકો. અહીં સુધી લખ્યું છે સાહેબ, અહીં સુધી લખ્યું છે કે તમને ક્યારેક તમારા મગજમાં એક સારો વિચાર આવે છે ને, સમજી લેજો કોઈકના આશીર્વાદ કામ કરે છે. સારો વિચાર આવે જ નહીં, નહીં તો આ વાઇબ્રેશનની રેન્જમાં કોઈક મહાપુરુષના આશીર્વાદનું સિંક્રોનિકેશન તમારી સાથે થયું છે એટલે તમને સારો વિચાર આવે છે. સારો વિચાર આવે તો પણ એમ ના કહેતા જોયું આ મારો વિચાર, તારો હું ખાક વિચાર. એની પાછળ પણ દિવ્ય આત્માઓના બ્લેસિંગ હોય છે, એ કામ કરે છે. તો નંબર બે, કોઈક મહાત્માના, કોઈક સદગુરુના, કોઈક આવી પવિત્ર વ્યક્તિના આશીર્વાદ મળી જાય અને આ આશીર્વાદ એકવાર મળેલા ક્યારે ફેલ જાય? ફેલ ના જાય. આની એક્સપાયરી ડેટ ના હોય નટુભાઈ. પછી તમે મને પૂછો કે કેટલા વર્ષ સુધી ભૂખ નહીં લાગે? Forever.
અને આની લિમિટ ન હોય, આશીર્વાદની કોઈ મર્યાદા ન હોય કે એક કિલો, બે કિલો, ત્રણ કિલો, અનલિમિટેડ. અને નંબર ત્રણ, નંબર ત્રણ, આશીર્વાદ કોણ આપી શકે? આશીર્વાદ મા બાપ આપી શકે, પણ મા બાપની આંતરડીમાંથી નીકળેલી અવાજ આકાર લઈ લે છે. એટલે હું બાળકોને કહું છું, યંગસ્ટરને કહું છું, યંગસ્ટરને કહું છું, જિંદગીમાં બીજું કંઈ કરી શકો ના કરી શકો, મા બાપની આજ્ઞા વિરુદ્ધ નહીં જતા. કમસે કમ ખરાબ પાપ કરવાનું મન થાય તો પણ પહેલાં પેરેન્ટ્સને કહેજો કે મજબૂરી છે, આ હું કરવા જઈ રહ્યો છું, પ્લીઝ. દસ વર્ષ વેઇટ કરવો પડે તો કરજે, મા બાપના આશીર્વાદ વગર આગળ હાલતી નહીં. આ મારું સ્ટેટમેન્ટ છે. તમને પણ કહું છું, તમારે પણ જો કોઈ વડીલ હોય, કોઈ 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 મોટી ઉંમરના હોય, એમના આશીર્વાદ લેતા શીખી જજો. મા બાપને પણ મારી વિનંતી કે મા બાપ થતા આવડવું જોઈએ. બધા મા બાપને મા બાપ થતા નથી આવડતું. ઘણીવાર મા બાપ પોતાના નશામાં બાળકોનું ભવિષ્ય બગાડતા હોય છે. ક્યાંક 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 આવું બને છે, એક્સેપ્શન છે આ, પણ મા બાપને પણ મા બાપ થતા આવડવું જોઈએ. મા બાપને પણ બાળકોનો વિશ્વાસ જીતતા આવડવો જોઈએ. બાળકોને પણ લાગવું જોઈએ કે we are so fortunate કે અમને આવા મા બાપ મળ્યા છે. એમને સંતોષ હોવો જોઈએ, એમને શ્રદ્ધા હોવી જોઈએ. આપણા દ્વારા કોઈ એવું કામ ન થવું જોઈએ કે આપણા બાળકો માટે આપણે રોંગ એક્ઝામ્પલ સેટ કરીએ. અને ચોથા આશીર્વાદ, ચોથા આશીર્વાદ છે પરમાત્માના આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ, પ્રભુના આશીર્વાદ, સિદ્ધશિલામાં બિરાજમાન સિદ્ધોના આશીર્વાદ. ભગવાન તરીકે, કેવળજ્ઞાની તરીકે કોઈ પણ એનલાઇટન પુરુષ હોય એના આશીર્વાદ લઈ લો, કામ કરે.